નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું પીએમ કિસાન યોજના વિશે. મિત્રો, પીએમ કિસાન યોજનાનો આગામી એટલે કે 16મો હપ્તો ક્યારે આવશે અને 16મો હપ્તો મેળવવા કયું કામ છે જે તમારે કરવું પડશે તેના વિશે વાત કરીશું. અને મિત્રો, વિડીયોમાં છેલ્લે ખેડૂતો માટે ત્રણ નવી યોજના વિશે વાત કરીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો ભારત સરકાર દ્વારા ખેડૂતોની આવક વધારવા માટે ઘણી યોજનાઓ શરૂ કરવામાં આવી છે. આમાંથી સૌથી મહત્વની યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે. મિત્રો, જે સામાન્ય રીતે પીએમ કિસાન યોજના તરીકે ઓળખાય છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે, જે 4 મહિનામાં 2000 રૂપિયાના રૂપમાં આપવામાં આવે છે. મિત્રો, અત્યાર સુધીમાં સરકારે આ યોજના હેઠળ ખેડૂતોને 15 હપ્તા આપ્યા છે અને હાલમાં 16મા હપ્તાની રાહ જોવાઈ રહી છે. તો ચાલો મિત્રો, જાણીએ કે 16મો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, સરકારે હજુ સુધી પ્રધાનમંત્રી કિસાન યોજનાના 16મા હપ્તાની તારીખ જાહેર કરી નથી, પરંતુ સામાન્ય રીતે દર 4 મહિને યોજાતી હપ્તાની તારીખોના આધારે એવું માની શકાય કે આગામી હપ્તો જાન્યુઆરી અથવા ફેબ્રુઆરી મહિનામાં રિલીઝ થઈ શકે છે. મિત્રો, પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ પર ઈકેવાયસી કરાવવું જરૂરી છે અને આ માટે ખેડૂતે સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈને અરજી કરવાની રહેશે. અને મિત્રો, એક ખાસ માહિતી કે તમારા ખાતામાં હજી 15મા હપ્તાના પૈસા મળ્યા નથી તો મિત્રો, તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, કેન્દ્ર સરકારે પીએમ કિસાન યોજનાનો 15મો હપ્તો લાભાર્થીઓને નોંધાયેલા બેંક ખાતામાં ટ્રાન્સફર કર્યા છે. જો મિત્રો, તમને હજુ સુધી 15મા હપ્તાના 2000 રૂપિયા નથી મળ્યા તો તમારે હેલ્પલાઇન નંબર 155261 અને પીએમ કિસાન યોજનાના ટોલ ફ્રી નંબર 1800 11 55 26 અથવા 011 23 38 10 92 પર ફરિયાદ કરવાની રહેશે. મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ તો હવે ખેડૂતો માટે ત્રણ નવી યોજના વિશે વાત કરીએ તો મિત્રો, તેમાં સૌપ્રથમ છે પાક નુકસાન સામે મળે છે રક્ષણ. મિત્રો, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના એટલે કે પીએમએફબીવાય છે. મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને કુદરતી આફતોના કારણે પાક નુકસાન સામે રક્ષણ મળે છે. આ યોજના વરસાદ, કરા, ભૂસ્ખલન, વીજળી, તોફાન અને વાવાઝોડા જેવી આફતોના કારણે થયેલા નુકસાન માટે વળતર પૂરું પાડે છે. મિત્રો, આ યોજના 13 જાન્યુઆરી 2016ના રોજ શરૂ કરવામાં આવી હતી. મિત્રો, હવે વાત કરીએ બીજી યોજના વિશે. તો મિત્રો, ખેડૂતોને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન મળશે. મિત્રો, ખેડૂતોની આવક વધારવા માટે સરકાર પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના ચલાવે છે. મિત્રો, આ યોજના હેઠળ 60 વર્ષ પૂર્ણ થયા બાદ ખેડૂતોને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. આ એક સ્વૈચ્છિક યોગદાન આધારિત પેન્શન યોજના છે. મિત્રો, જેમાં ખેડૂતોને દર મહિને 55 રૂપિયાથી લઈને 200 રૂપિયા જમા કરાવી શકે છે. મિત્રો, 18 કે તેથી વધારે ઉંમરના અને 40 વર્ષથી ઓછી ઉંમરના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે. મિત્રો, 60 વર્ષ બાદ તેઓને 3000 રૂપિયા માસિક અથવા 36,000 રૂપિયાની વાર્ષિક પેન્શન મળી શકે છે. અને મિત્રો, હવે છેલ્લી અને ત્રીજી મહત્વપૂર્ણ યોજના વિશે વાત કરીએ તો ખેડૂતોના પાક ઉત્પાદનમાં વધારો થશે. મિત્રો, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના હેઠળ સરકાર ખેડૂતોને સિંચાઈ માટે નવી ટેકનોલોજી પર સબસિડી આપવામાં આવે છે.
મિત્રો, ખેડૂતોને ટપક અને સ્પ્રિંકલ સિંચાઈનો ઉપયોગ કરીને પાણીનો બગાડ ઘટાડી શકે છે. આ યોજનાથી ખેડૂતોના પાકના ઉત્પાદનમાં વધારો થાય છે. મિત્રો, આ યોજના અંગેની વધારે માહિતી માટે તમે ઓફિશિયલ વેબસાઇટ pmksy.gov.inની મુલાકાત લઈ શકો છો. અને મિત્રો, તમે આ ત્રણમાંથી કોઈપણ યોજના વિશે વિગતવાર માહિતી જાણવા માંગતા હોય તો નીચે કમેન્ટ કરી શકો છો, આપણે તેના પર પૂરો વિડીયો બનાવીશું. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. અને આવી જ નવી નવી માહિતી મેળવવા માટે નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી ખેડૂતો અને પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સમયસર મળતી રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.